વડોદરા નવીન કલેકટર કચેરી ખાતે કલેકટર બી એ શાહને આપી વિદાય. આ પ્રસંગે અધિક નિવાસી કલેકટર સહિત અધિકારીઓ અને વર્ગ ત્રણ મહેસૂલ કર્મચારી મહામંડળ દ્વારા વિદાય સમારંભ યોજવામાં આવ્યો. કલેક્ટર પદ પરથી તેઓને બઢતી મળતા મહેસૂલ વિભાગના સેટલમેન્ટ કમિશનર બન્યા.
અને બીજી પણ સઘન કામગીરી કે જે તમારી વહીવટી કુશળતાની અને અનુભવની કસોટી થાય એવા ઘણા બધા પ્રસંગો નો અનુભવ થયો અને શક્ય હોય ત્યાં સુધી એ તમામ કિસ્સાઓમાં ખૂબ જ ગંભીરતાપૂર્વક અને દિલથી કામ કરી અને પડકાર હોય એમાંથી બહાર આવવાનો પ્રયાસ કર્યો હતો. અને મેં અને મારી ટીમે the best possible જે થઈ શકે કર્યું છે અને કરવાનો પ્રયત્ન કર્યો છે. Thank you. એક દુસ્વપ્ન જેવું એ પરિસ્થિતિ હતી, ખાસ કરીને જે બોતેર કલાકે જે પાણી ઉતરવામાં સમય ગયો હતો અને એ દરમિયાન કદાચ એવું કહી શકીએ કે સ્ટાફ પોતે અને પોતાનું ફેમિલી પણ આ પરિસ્થિતિનો સામનો કરી રહ્યું હતું અને તેમ છતાં સ્ટાફે પોતાના પરિવારની પરવા કર્યા વગર અને પોતાના પરિવારને જે તકલીફ છે એને ભૂલીને આ બધું કામ માથે ઉપાડીને બહુ સારી રીતે સમયસર પૂરું કર્યું હતું. આ એક કર્મચારીઓની અંગત લાગણી છે અને એને હું માન આપું છું અને સૌને મારા બેસ્ટ ઓફ લક.
બિલકુલથી આ હતા.